આપણે વાત કરી રહ્યા છીએ એક એવા કિસ્સાની જ્યાં કાયદાના રક્ષકો જ કાયદો તોડતા જોવા મળ્યા. ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ કર્મચારીઓ પર એક વ્યક્તિને દારૂના ખોટા કેસમાં ફસાવીને લાંચ લેવાનો આરોપ છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ ઘટના ભાવનગર જિલ્લાના મહુવામાં બની છે, જ્યાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી ધરાવતા પોલીસ કર્મચારીઓ જ વિવાદમાં સપડાયા છે. મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓ અનોપસિંહ કિરીટસિંહ, ભદ્રેશભાઈ પંડ્યા અને હાર્દિકભાઈ જાની સામે ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ નોંધાઈ છે. આ મામલો છે જગદીશભાઈ ગભાભાઈ જોડિયા સાથેનો. જગદીશભાઈના જણાવ્યા અનુસાર અનોપસિંહના પિતા સાથે અગાઉ પ્લાન્ટેશનમાં પ્રવેશ બાબતે બોલાચાલી થઈ હતી. આ જૂની અદાવતને કારણે પચીસમી મેના રોજ સાંજે સાડા છ વાગ્યાની આસપાસ અનોપસિંહ અને તેમના સાથી કર્મચારીઓ ભદ્રેશભાઈ, હાર્દિકભાઈ સાથે જગદીશભાઈ પાસે આવ્યા. પોલીસે જગદીશભાઈને તેમના મિત્રએ આપેલી એક દારૂની બોટલ અને તેમના મિત્રના ઘરેથી મળેલી અન્ય એક દારૂની બોટલના મામલામાં ખોટી રીતે ફસાવી દીધા. પોલીસે આ કેસ કરવા માટે શરૂઆતમાં એક લાખ રૂપિયાની માંગણી કરી હતી, પરંતુ આખરે ચાલીસ હજાર રૂપિયામાં વાત નક્કી થઈ. આ ચાલીસ હજાર રૂપિયા કર્મચારી હાર્દિકભાઈએ લીધા હોવાનું ફરિયાદીએ જણાવ્યું છે. આ સમગ્ર ઘટના બાદ જગદીશભાઈ ગભાભાઈ જોડિયાએ ત્રણેય પોલીસ કર્મચારીઓ અનોપસિંહ, ભદ્રેશભાઈ અને હાર્દિકભાઈ વિરુદ્ધ ખોટી રીતે દારૂના કેસમાં ફસાવા અને લાંચ લેવા બદલ પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. આ મામલે હવે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. આ સમગ્ર મામલે જગદીશભાઈ ગભાભાઈ જોડિયાએ ત્રણેય પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ મહુવા પોલીસ સ્ટેશનમાં જ ફરિયાદ નોંધાવી છે. હવે જોવાનું રહ્યું કે આ ગંભીર આક્ષેપો બાદ પોલીસ વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવે છે. આવા જ વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.